રામ રામ ભાઈ, જો આજે અમે જઈએ છીએ ગાત્રાળમાં. તો હું, અંકિત્યો ને મારા મમ્મી અને એના મમ્મી બધા જ આવી છીએ. મારા પપ્પા ફોનમાં વાત કરે છે ને રીધિ પણ આવવાની જ છે. તો ચાલો ભાઈ, હવે જઈએ છીએ ગાત્રાળમાં. ને અંકિત જુએ છે અમારા પપ્પાએ દાઢી કેમ કરી નાખી ને કેમ લાગે. તો રીધિ તૈયાર થઈ ગઈ છે, અમે જઈએ છીએ.
આજે ને શરદી છે ને ને મેં તો પપ્પાને કીધું તને નાખવા એટલે મને મને નાખ્યા, મને બધા પપ્પાને તો મેં
કરજે, ભૂલ માફ કરજે માં. હવે બાકી માની લેજે માં.